નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવવાના છીએ કે હવે મિત્રો જે આગામી દિવસો છે આ અઠવાડિયાના અને આવતા અઠવાડિયાના, એ દરમિયાન જે આપણું કપાસ બજાર છે શું 1600 રૂપિયાની સપાટીને ક્રોસ કરી શકે છે કે નહીં, તેના વિશે સંપૂર્ણ ડેપ્થ એનાલિસિસ સાથે માહિતી મેળવશું. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો, કોઈપણ કપાસ બજાર છે અથવા તો અન્ય બજાર છે એનું જે ડિપેન્ડન્સી છે એ વાયદા બજાર ઉપર રહેલી છે. તો સૌપ્રથમ મિત્રો એમસીએક્સ વાયદાની વાત કરીએ તો એમસીએક્સ વાયદો અત્યારે મિત્રો ઘટાડા સાથે જોવા મળી રહ્યો છે. એમસીએક્સ વાયદાની વાત કરીએ તો એમસીએક્સ વાયદો અત્યારે 54,280 રૂપિયાની રેન્જથી મિત્રો થોડોક અપ આવ્યો છે અને 54,500 રૂપિયા સમથિંગ જોવા મળી રહ્યો છે. સવાર કરતાં મિત્રો સુધારો છે, પરંતુ હજી પણ એમસીએક્સ વાયદામાં મિત્રો જેવો સુધારો થવો જોઈએ એવો જોવા નથી મળી રહ્યો. જો ખેડૂતોને કપાસના ભાવ 1600 રૂપિયા સુધી લેવા હોય તો જે આપણો એમસીએક્સ વાયદો છે એ એટલીસ્ટ મિત્રો 60,000 રૂપિયા તો હોવો જ જોઈએ, પરંતુ અત્યારે મિત્રો હજી 6,000 મિત્રો ઓછો જોવા મળી રહ્યો છે. ન્યુયોર્ક વાયદાની વાત કરીએ તો ન્યુયોર્ક વાયદો અત્યારે $67 સમથિંગ જોવા મળી રહ્યો છે. એમાં પણ મિત્રો કોઈ પણ ખાસ સુધારા નથી અને મોસ્ટ ઓફ મિત્રો જે ન્યુયોર્ક વાયદો છે એમાં વાત કરીએ તો કન્ટિન્યુઅસલી 10 દિવસમાં મિત્રો 2થી 3 દિવસ સુધારો જોવા મળ્યો છે અને એ જે સુધારો છે મિત્રો માઇનર સુધારો જોવા મળ્યો છે, કોઈ ખાસ સુધારો મિત્રો ન્યુયોર્કમાં નથી. ત્યારબાદ મિત્રો ખોળ વાયદાની વાત કરીએ તો ખોળ વાયદો 2,738 રૂપિયા જોવા મળી રહ્યો છે, જેમાં વાત કરીએ તો 5 રૂપિયાના ઘટાડા સાથે અત્યારે ચાલી રહ્યો છે. હવે મિત્રો કપાસની આવકોની વાત કરીએ પ્રતિ બેલ્સમાં તો ગુજરાતમાં જે કપાસની આવકો જોવા મળી છે એ 15,000 બેલની આવક જોવા મળી છે અને ઓલ ઓવર ભારતમાં 1,30,000 બેલની આવક થઈ છે. હવે મિત્રો ખેડૂતોને જે મૂંઝવતા પ્રશ્નો છે એમના જવાબ આપી દઈએ. શું કપાસ બજાર 1500થી 1600 વચ્ચે થઈ શકે છે કે નહીં? તો અત્યારે મિત્રો કપાસ બજાર છે 1500ને ટચ કરેલી જોવા મળી રહી છે, પરંતુ છેલ્લા 2 દિવસના ઘટાડાના કારણે જે ભાવ છે થોડાક નીચા આવ્યા છે. પરંતુ મિત્રો ઓલ ઓવર હજી પણ જે બજાર છે સારી એવી એકાદ અઠવાડિયા દરમિયાન રહી શકે છે. ત્યારબાદ કપાસ બજારમાં એકાએક નાના મોટા સુધારા નહીં પરંતુ મિત્રો ઘટાડા આવી શકે છે એની પૂરેપૂરી શક્યતા મિત્રો અત્યારે જે નિષ્ણાંતો છે એમના દ્વારા જતાવવામાં આવી રહી છે. સાથે સાથે આપણું જે એનાલિસિસ છે એ પણ એવું કહી રહ્યું છે કે આગામી દિવસોમાં કપાસ બજાર થોડીક નીચી આવી શકે છે. તો મિત્રો આ હતી આજની સંપૂર્ણ માહિતી. સાથે સાથે એક તમને કી પોઈન્ટ જણાવી દઉં કે જે કપાસની ઘાસડીમાં આવકો છે મિત્રો ઘટીને અત્યારે 1 લાખ ઘાસડીમાં મિત્રો આવી ગઈ છે. આ એક સારી એવી બાબત છે, પરંતુ ખેડૂતોએ પોતાનો કપાસ આપી દીધો છે જેના લીધે જે કપાસની આવકો છે એ મિત્રો ઘટી છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવી દેજો. આજે ફરી એકવાર તમારા માટે અલગ વિડીયો બનાવવાનો ટ્રાય કરી છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. હવે મળીશું બીજા વિડીયો સાથે. સ્ક્રીન ઉપર કપાસનો વિડીયો આવતો હોય છે, ખાસ જોઈ લેજો. અસ્તુ, જય હિન્દ.